નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. અમરેલી જિલ્લાના રાજુલા શહેરમાં ઉત્તરાયણ પર્વને લઈને પતંગ રસિકોની બજારોમાં ભારે ભીડ જોવા મળી હતી. ઉત્તરાયણ પર્વને લઈને ગણતરીના કલાકો જ બાકી રહ્યા છે, ત્યારે રાજુલા શહેરની બજારોમાં ખરીદીનો અનેરો માહોલ જોવા મળ્યો હતો. સવારથી જ બજારો ધમધમી રહ્યા છે, ત્યારે રાજુલા શહેરીજનો તેમજ આસપાસના ગ્રામ્ય વિસ્તારના લોકો પતંગો, રંગબેરંગી ફિરકીઓ, શેરડી, ખજૂર સહિતની અનેક ચીજવસ્તુઓ ખરીદી કરી રહ્યા છે. રાજુલા શહેરના વિવિધ વિસ્તારોમાં લોકો માંજા સાથે દોરીઓ પીવડાવતા જોવા મળ્યા છે. તો ઉત્તરાયણ પર્વને લઈને લોકોએ તડામાર તૈયારીઓ કરી હતી. રાજુલાના બજારોમાં છેલ્લા બે દિવસથી લોકો ઉત્તરાયણ પર્વને લઈ ખરીદી કરતા જોવા મળ્યા, જેમાં રાજુલા પોલીસ દ્વારા પણ ઉત્તરાયણ નિમિત્તે બજારોમાં ભારે ભીડને કારણે ટ્રાફિકની સમસ્યા ન સર્જાય તે માટે બંદોબસ્ત ગોઠવાયો હતો.
શું કહેશો?
અ, પતંગની બજારમાં આમ તો થોડોક મોંઘવારીનો માર છે અને એ તો સમય સાથે આમ તો એ મોંઘવારીનો માર અ, બનતો હોય છે, પરંતુ આજે બે દિવસમાં જે અ, બજારમાં ભીડ દેખાય છે એને હિસાબે એને જોતા એવું લાગે કે માણસોમાં ઘણો ખરો ઉત્સાહ છે, જેમાં પતંગ દોરા માટે, પછી શેરડી હોય છે, આ છે તે છે, જે દરેક વસ્તુમાં માણસો જે ઉત્સાહથી પર્વ ઉજવે એવું દેખાઈ રહ્યું છે બજારમાં અત્યારે.
તમે કેટલા સમયથી પતંગનો વ્યવસાય કરો છો?
લગભગ અ, દસેક વર્ષ ઉપર થઈ ગયું છે મારે પતંગનો વ્યવસાય કરું છું એમાં.
આ વર્ષે કેવી મોંઘવારી છે?
અ, પતંગમાં થોડો મોંઘવારીનો માર છે, જે પબ્લિકમાં પણ આ વસ્તુ દેખાઈ આવે છે કે જેને ખરીદી કરતા માણસોને થોડોક અચકાતા હોય, ભાવ વધારો છે એવું કહેતા હોય, પણ ઉપરથી બજાર ટાઈટ હોય એમાં અમે વેપારી પણ શું કરી શકીએ?
કેવો રાજુલામાં ઉત્સાહ દેખાય છે?
અ, ઉત્સાહ બે દિવસથી બહુ સારો દેખાય છે. માણસો ઉત્સવ આમ ધામધૂમથી ઉજવે એ રીતનું બજારમાં ભીડ પણ દેખાય છે અને અમારા ધંધામાં પણ એ રીતનું આમ તેજી હોય એવું દેખાય છે. બે દિવસથી બહુ સારો દેખાય છે ભીડમાં.
Dharmesh Mehta, Nation Plus News, Rajula. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.